Surat શહેરમાં શર્મસાર ઘટના બની છે, જેમાં બાવન વર્ષના આધેડે સાત વર્ષની બાળકી સાથે દુષ્કર્મ કરતા limbayat પોલીસે આરોપી મહેન્દ્ર શાહની ધરપકડ કરી છે. માતાને બાળકીએ આપવીતી જણાવતા માતા પિતાએ પોલીસને વાત કરી અને પોલીસે ફરિયાદ નોંધીને આરોપીને દબોચ્યો. સમગ્ર ઘટનાને લઈને બાળકી અચાનક રડતા રડતા તેની માતા સાથે આવે છે અને તેની માતાને જણાવે છે કે તેની સાથે શું થયું. માતાને જણાવતા બાળકીએ કહ્યું કે એક કાકા કે જે તેને ચોકલેટ આપવાની લાલચે રૂમમાં લઈ ગયા અને તેની સાથે ગંદી હરકતો કરી. તે શબ્દ સાંભળતાની સાથે જ માતાના પગ નીચેથી જમીન સરકી ગઈ અને માતા ચોધાર આંસુએ રડવા લાગી. માતાએ બાળકીના પિતાને આ ઘટના જણાવતા તેઓ પોલીસ સ્ટેશન દોડી આવ્યા અને પોલીસે અલગ અલગ ટેસ્ટ કરીને આરોપી સામે દુષ્કર્મનો ગુનો નોંધ્યો. બાળકીને રૂમમાં લઈ જતા પહેલા આરોપીએ ચોકલેટ આપી, ત્યારબાદ મોબાઈલમાં પોર્ન સાઇટ બતાવી અડપલા શરૂ કર્યા. બાળકી નાની હોવાથી કંઈ સમજી ના શકી, પણ જ્યારે તે ઘરે આવી ત્યારે તેને ભોળા ભાવે તેની માતાને જણાવ્યું કે તેની સાથે શું થયું હતું. પોલીસે પણ આરોપીને ઝડપીને જેલને હવાલે કર્યો. પોલીસે આરોપીનો મોબાઈલ સર્ચ કરતા તેમાંથી પોર્ન વિડીયોના ઢગલા મળ્યા. આરોપી porn video જોવાનો આદી છે. Bureau report, Daily India T V.